Vadodara માં વાઘોડિયા રોડની બાર સોસાયટીના રહીશો દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે નવ મીટરનો રોડ અને પાણી નહીં તો પછી વોટ નહીં, અને સાથે ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. તો આજે વિરોધ થઈ રહ્યો હતો, તેની વચ્ચે પોલીસ પણ દોડી આવી હતી. વાઘોડિયા રોડ પર આવેલ બાપોદ પોલીસ સ્ટેશન પાછળની બાર જેટલી સોસાયટીના રહીશોની માંગ છે કે નવ મીટરનો રોડ અને પાણી વધુ પ્રેશરથી આપવામાં આવે. જો તેઓની માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર અંગેના બેનર લગાવતાની સાથે જ પોલીસે ઉતારી લીધા હતા. સ્થાનિકોએ પોતાની સોસાયટીમાં જઈ અને આ સમસ્યા અંગે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. જો કે તેનો ઉકેલ નહીં આવે તો ચૂંટણીમાં મત ન આપવાની ચીમકી પણ ઉચ્ચારી છે. વાઘોડિયા રોડ બાપોદ પોલીસ સ્ટેશનની પાછળ આવેલી પર્ણછાયા, કમલા પાર્ક, દ્વારકેશ, પર્ણશીલ, આશ્રય, શ્યામલ રેસિડેન્સી, બંસરી વગેરે બાર જેટલી જે સોસાયટીઓ છે સહિત અનેક સોસાયટીઓ આવેલી છે. આ સોસાયટીઓ ક્રિષ્ના કોમ્પ્લેક્સથી સાનિધ્ય ટાઉનશીપ રોડ પર આવેલી છે. આ રોડ નવ મીટરનો મંજૂર થયેલો છે, પરંતુ કોર્પોરેશન દ્વારા અનેક રજૂઆતો કરવા છતાં પણ નવ મીટરનો રોડ આપવામાં આવ્યો નથી. ક્રિષ્ના કોમ્પ્લેક્સથી સાનિધ્ય ટાઉનશીપ સુધીનો રોડ સાંકડો હોવાના કારણે અવારનવાર અકસ્માતો બનાવ બનતા હોય છે. આ રોડ પર આવેલી પચીસ ઉપરાંત સોસાયટીના અનેક લોકોની અવરજવર છે. કોર્પોરેશન દ્વારા નવ મીટરનો રોડ મંજૂર કરવામાં આવ્યો છે, પરંતુ નવ મીટરનો રોડ આપવામાં આવ્યો નથી, જેને લઈને હાલમાં કોર્પોરેશન દ્વારા સાનિધ્ય ટાઉનશીપથી ક્રિષ્ના કોમ્પ્લેક્સ સુધી નવો રોડ બનાવવાનું શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ રોડ હયાત સાંકડા રોડ પર જ બનાવવામાં આવી રહ્યો છે. તેની સામે વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિકોની માંગ છે કે આ રોડ પહોળો કરી અને નવ મીટરનો મંજૂર થયેલ છે તે મુજબનો આપવા માટે તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. સાથે જ ચીમકી ઉચ્ચારી છે કે જો અમારી નવ મીટરનો રોડ પહોળો કરીને બનાવવામાં નહીં આવે તો પાણીનો પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું. આમ છતાં પણ અમારો પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન પણ કરતા ખચકાશું નહીં.
આ રોડ બે હજાર એકવીસમાં મંજૂર થયેલો. આ રોડ બે હજાર એકવીસમાં મંજૂર થયેલો.
આ વરસાદી ગટર લાઈન
નહીં તો વોટ નહીં, રોડ નહીં, પાણી નહીં તો વોટ નહીં. નવ મીટરનો રોડ પૂરો આપો, પૂરો આપો, પૂરો આપો, પૂરો આપો, પૂરો આપો, પૂરો આપો. તો વોટ નહીં. નવ મીટરનો રોડ નહીં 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 તો વોટ નહીં.
પાણી નહીં તો રોડ નહીં તો પાણી નહીં તો રોડ નહીં તો પાણી નહીં તો. બેઝિકલી એવું છે કે આ વિસ્તાર બે હજાર નવથી આ વિસ્તાર ધીમે ધીમે ડેવલપ થયો અને અહીંયા જેટલા બી રહીશો છે એ બે હજાર નવથી ને બે હજાર અગિયાર સુધીમાં બધા રહીશો રહેવા આવી ગયા. એ પછી આ વિસ્તારનો ક્યારેય બી કોઈ ડેવલપમેન્ટ નથી થયું. હંમેશા અમારા ડેવલપમેન્ટ માટે લડત કરવી પડી છે. આ વિસ્તારમાં છેલ્લા બે ટર્મમાં કોર્પોરેશનના પ્રતિનિધિ હોય કે વિધાનસભાના પ્રતિનિધિ હોય કે લોકસભાના પ્રતિનિધિ હોય, ક્યારે બી આ વિસ્તાર આ જ્યારે બી આ વિસ્તારમાં જ્યારે કોઈ ડેવલપમેન્ટની કે એની વાત કરવાની ને આ વિસ્તાર સાથે હંમેશા અણગમો રહ્યો છે. હવે જ્યારે અમારો આજે વિરોધ છે એ વિરોધ બહુ શાંતિ, અમારી પાસે વિરોધ છે. અમારો આ જે નવ મીટર રોડ છે એ બે હજાર એકવીસમાં પાસ થયેલો હતો, પણ એને કેને પ્રકાશ એ એ એ રોડનું કામ ડિલે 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 થતાં સુધી બે હજાર ચોવીસમાં હમણાં મંજૂર થઈને રોડનું કામ છેલ્લા ત્રણ દિવસ ચાલુ થયું છે. પણ એ રોડ છે એ એટલો નાનો છે અને આ જ્યારે વિસ્તારનું ડેવલપમેન્ટ થયું એ પછી અહીં એની પાછળ બીજી સિત્તેર સોસાયટી ડેવલપ થઈ છે. એટલે આ નવ મીટરનો રોડ છેક તુલસી હાઈટ સુધી જાય છે. પહેલાં એવું હતું કે આ સોસાયટીમાં નાના માણસો બાળકો રમી શકતા હતા, રોડ પર રમી. હવે એવું છે કે આ બે મેઇન રોડ થઈ ગયો છે અને મેઇન રોડમાં જો તમે આટલો નાનો સ્પામ આપો તો ભવિષ્ય મારું અમારું ભવિષ્યમાં આ રોડનું એક્સપાન્શન કેટલું થશે? અત્યારે અમને કોર્પોરેશન એવું કહેવામાં આવ્યું છે કે અમારી પાસે નવ મીટરનો સ્પામ નથી, કેમ કે આજુબાજુ દબાણ થયા છે. દબાણ કોઈ નથી થયા, જે તે આજુબાજુ જે બી સોસાયટીની બહારના કોર્પોરેટ સોસાયટીના વોલ, કમ્પાઉન્ડ વોલ કે કોઈની ઘરની કમ્પાઉન્ડ વોલ છે એ ઓલરેડી નકશામાં પાસ થયેલી છે, એમની પાસે રજા ચિઠ્ઠી છે. એટલે કોર્પોરેશનની આ મિલીભગતમાં અમે આ અત્યારે ભોગવી રહ્યા છીએ, એટલે અમે વિરોધ એનો છે. બીજું, છેલ્લા ત્રણ વર્ષથી આ સોસાયટીની આજુબાજુમાં સોસાયટીમાં એટલી ડેવલપ થઈ છે, એક જ પાણીની લાઇનમાંથી બધા કનેક્શન આપેલા છે. સોસાયટીની બહેનોને, સોસાયટીની માતાઓને, માણસોને પાણી નથી મળતું. એક કલાકનું પાણી આવે છે, એમાં પોણો કલાક તો પાણીનું પ્રેશર નથી હોતું. છેલ્લા પંદર મિનિટ પાણીનું પ્રેશર મળે છે. અને સોસાયટી છેલ્લા બે વર્ષથી સોસાયટીના દરેક માણસ દર બે દિવસે ત્રણ દિવસે પાણીનું ટેન્કર મગાવીને પાણી વાપરે છે.
બે પોલીસ હમણાં આવી હતી, તમારા દ્વારા બેનર લગાવવામાં આવ્યા હતા, બેનર ઉતારી દેવામાં આવ્યા, શું હતો આખો વિષય?
વિસ્તાર એવો હતો કે સાહેબ, આ અત્યારે આચારસંહિતા નિયમ પ્રમાણે વિરોધ ના કરી શકો તમે. એ એ વિરોધ અમે કરવા એટલા માટે પોલીસ અમારી પાસે બેનર ઉચકાઈ ઉતરી જાય અને અમારા મારા બધા બેનરો લઈ ગયા.
કયા બેનરો મારવામાં આવ્યા હતા?
અમારી બેનરમાં ફક્ત એક જ હતું કે પાણી નહીં, વોટ પાણી નહીં અને રોડ નહીં તો વોટ નહીં.
કે જેમ તમે કીધું કે તમારા વિસ્તાર પ્રત્યે ક્યાંક ને ક્યાંક અણગમો રાખવામાં આવ્યો, તો શું કારણ હોઈ શકે?
હવે સાહેબ, કારણ તો અમે કેવી ના થઈ શકીએ? અમે કોઈ અમે કોઈ પોલિટિકલ માણસો છે નહીં, અમે બધા સામાન્ય નાગરિક છે, બરાબર છે. હવે અમારા માટે કેમ અણગમો અમને પોતાને જ ખબર નથી.
એકચ્યુઅલી આ છેલ્લા બે હજાર જ્યારથી ભાજપ આવી રહી છે ત્યારથી અત્યાર સુધીને એક પણ કોર્પોરેટર અહીંયા જોવા નથી આવ્યા, ના અમે એમના મોઢા પણ શકલ પણ નથી જોઈ કે અહીંયા આગળ એ લોકોએ અમારા એરિયો આ લાગે છે એમને એ પણ નથી ખબર. અને અમે ખાલી મત ખાલી ફક્ત ને ફક્ત મોદીને જોઈને, ભાજપને જોઈને આલીએ છીએ, કમળના નિશાનને જોઈને અમે એને વોટ આપીએ છીએ. ખાલી મારું એટલું કહેવું છે કે આપણો આ એરિયો બહાર ના રહી જાય એટલા માટે અમે આ જાહેર કરી રહ્યા છે.
આગળ હવે ઇલેક્શન આવશે.
ઇલેક્શન આવ્યું છે, અમારો જે આ રોડ છે એ તો આટલા કેટલા વખતથી અમે સીએમ ઓનલાઈન કમ્પ્લેનો કરેલી છે, હજી સુધી એનો કોઈ નિવાડો આવ્યો નહીં. આ તો પાણીની લાઈન બાય ચાન્સ એ લોકોએ નાખી છે, રોડ ખોદ્યો છે એટલે એ લોકો રોડ બનાવી રહ્યા છે, બાકી આ રોડ બનવાનો નહોતો. હજી સુધીને કેટલા કેટલા રોડ ઓન પેપર બોલે છે તે હજી સુધી તો ચોપડે જ છે, હજી સુધી દેખવા તો કોઈ આવ્યું જ નથી કે અહીંયા ગાડી રોડ બનેલ છે કે નથી બનેલ.
ચૂંટણી બહિષ્કારનું
અને જે અમારા નવ મીટરના રોડ બોલે છે જેની જગ્યાએ અત્યારે ચાર મીટરના રોડ બનાવીને આપે છે.
ચૂંટણી બહિષ્કારનું બોર્ડ મારવામાં આવ્યું, પોલીસ દ્વારા ઉતારી લેવામાં આવ્યું, શું કહેશો?
હા, એ આચારસંહિતાના નિયમોને જે પણ હતું એને લીધે એ લોકોએ જે કાર્યવાહી કરી છે, અમે એમાં એમને કોઈ બહિષ્કાર કર્યો નથી, એમને એમની કાર્યવાહી કરવા દીધી છે.
આ વખતે ફરીથી મતદાન છે સાત તારીખે, શું કહેશો તેને લઈ, કોને વોટ આપશો?
મત હવે અમારે તો એક જ નિશાનો છે કે નોટા જ છે, બીજું કાંઈ છે નહીં. એની અંદર અમારી પાસે બીજું સરકારે કશું કીધું નહીં, કારણ કે અત્યારે ના કોંગ્રેસ આવી છે ના ભાજપ આવી છે. અને અત્યાર સુધી જેટલા પણ અમારા એરિયામાંથી ચૂંટાયા છે એ લોકોને તો અમે શકલથી જોયા પણ નથી કે અહીંયા ગાડીથી આવ્યાય નથી, એકે વખત આવ્યા નથી.
આપનો પરિચય?
નૈમિષ જૈન.
એટલે અમને જાણ થઈ કે બોર્ડ લગાવેલા છે એટલે અમે અહીંયા આવ્યા છીએ. બોર્ડ ઉતારી લીધા છે, બરાબર. એમને એમ પબ્લિક વિરોધ કરે છે બોર્ડ વગર,
શું કોલ આવ્યો તો તમારી પર, શું જાણકારી મળી?
કે અહીંયા આંદોલન, અરે વોટ નહીં આપવા માટે બહિષ્કાર કરે છે વોટનો. તો એના માટે અમે આવેલા કે કોઈ બોર્ડ નહીં લગાવ્યું ને એમ. એટલે મારું નામ ફ્લાઇંગ સ્ક્વોડ અધિકારી છે, બરાબર.
આપનો પરિચય?